સવાર સવારમાં ગરમા ગરમ ભાખરી અને ચા મળી જાય તો બીજું શું જોઈએ? આજે આપણે ઝીણા લોટમાંથી ભાખરી બનાવીશું. ભાખરી બનાવતી વખતે જાડા લોટનો ઉપયોગ પણ થતો હોય છે, પણ જાડો લોટ બધાના ઘરમાં હોતો નથી અને ઝીણો લોટ તો હંમેશા બધાના ઘરમાં હોય છે. તો આજે આપણે ઝીણા લોટમાંથી ભાખરી બનાવીશું. ભાખરી માટેનો લોટ બાંધી લઈશું. મિક્સિંગ બાઉલમાં કપના માપ પ્રમાણે દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. તો લોટ એકદમ ઝીણો લીધો છે. હવે દોઢ કપ લોટમાંથી ભાખરી કેટલી તૈયાર થશે? તો લોટને આપણે અલગ પોર્શનમાં કરી લઈશું. તો વિડીયોમાં દેખાય છે એ રીતે કરવાનું છે. તો મીડિયમ સાઇઝની ત્રણ ભાખરી તૈયાર થશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ અને મોણનું પ્રમાણ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા રેગ્યુલર ચમચીની માપ પ્રમાણે ત્રણ ચમચી મોણ ઉમેર્યું છે. જો મોણ વધારે થઈ જશે તો ભાખરી વણતી વખતે તૂટી જશે, એટલા માટે મોણનું પ્રમાણ એકદમ પરફેક્ટ હોવું જોઈએ. મોણને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે મુઠ્ઠી વાળવાની છે. એકદમ પરફેક્ટ મુઠ્ઠી વળે છે. જો આ સમયે મુઠ્ઠી ભાંગી જતી હોય તો મોણ હજી ઉમેરવાનું. મુઠ્ઠી આપણે ભાંગીએ તો જ ભાંગે છે. તો એકદમ પરફેક્ટ રીતે મોણ તૈયાર થયું છે. જરૂર પ્રમાણે પાણી ઉમેરીને કઠણ લોટ બાંધી લઈએ. ભાખરી માટે હંમેશા કઠણ લોટ બાંધવાનો છે. જો ઢીલો લોટ બાંધશો તો ભાખરી કડક નહીં બને, એટલા માટે કઠણ લોટ તૈયાર કરી લઈશું. એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરીને લોટમાં મિક્સ કરી લેવાનું છે. ભાખરી માટેનો લોટ બંધાઈ ગયો છે, તો હવે પાણી ઉમેરવાની જરૂર નથી. બરાબર લોટ મિક્સ કરી લઈએ. લોટ બરાબર ભેગો થઈ ગયો છે, તો હવે આપણે લુવા કરી લઈએ. તો અહીંયા મીડિયમ સાઇઝની ભાખરી બનાવવાની છે. જો તમે વધારે નાની બનાવતા હોય તો તમારે ચાર ભાખરી બની શકે છે, પણ આ રીતે મીડિયમ સાઇઝની બનાવશો તો ત્રણ ભાખરી તૈયાર થશે. ભાખરીના લુવા તૈયાર કરી લીધા છે. ભાખરી વણવા માટે એક લુવો લઈ લીધો છે. લોટને બરાબર ભેગો કરી લઈએ અને વણી લઈએ. ભાખરીનો લોટ થોડો કઠણ હોય છે એટલે વણવામાં થોડી પ્રોબ્લેમ આવે છે, કિનારીએથી તૂટી જતી હોય છે. પણ આ રીતે પૂરીની સાઇઝની ભાખરી પહેલાં વણી લેવાની અને ફરી પાછો લુવો તૈયાર કરી લેવાનો. જો આ રીતે ભાખરી વણશો તો કિનારીથી પણ તૂટશે નહીં અને ભાખરી વણવામાં સહેલાઈ રહેશે. લુવો તૈયાર થઈ ગયો છે. હવે વચ્ચેથી પણ ભાખરી વણવાની છે અને કિનારીથી પણ બરાબર ભાખરીને વણી લઈએ. જો તમારે કિનારીએથી તૂટી જતી હોય ભાખરી તો કિનારીને તમારે ભેગી કરતી જવાની છે અને હળવા હાથે વણી લેવાની છે. તો મીડિયમ થીક ભાખરી તૈયાર થઈ ગઈ છે. ભાખરીની થિકનેસ જાડી હોય છે. થિકનેસ તમને બતાવું તો આ રીતની તમે જોઈ શકો છો, જાડી હોવી જોઈએ. એક ભાખરી તૈયાર છે. આ રીતે બાકીની બધી ભાખરી તૈયાર કરી લેવાની. હવે વેલણના મદદથી આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી ભાખરી અંદર સુધી સારી રીતે કૂક થશે. એક ભાખરી આપણે તૈયાર કરી લીધી છે અને જે સાઈડથી વણી છે એ સાઈડ આપણે પહેલાં શેકવાની છે. તાવડીને ગરમ કરી લીધી છે. તમે લોઢી ઉપર પણ શેકી શકો છો. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. વચ્ચે વચ્ચે મીડિયમ કરી લેવાની.
પણ હાઈ ગેસની ફ્લેમ ઉપર ભાખરીને નથી શેકવાની. ભાખરીને ફેરવતા જવાનું છે અને બધી સાઈડથી સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી ભાખરીને શેકવાની છે. તો સરસ રીતે શેકી લીધી છે, સાઈડ ચેન્જ કરી લઈશું અને ક્રિસ્પી થવા દઈશું. તો ભાખરી બધી સાઈડથી સરસ કલર આવે એ રીતે આપણે શેકવાની છે. ગેસની ફ્લેમ ધીમી રાખીને ભાખરીને બધી સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈએ. તો આ રીતે નેપકિનની મદદથી પ્રેસ કરશું, જેથી ભાખરી ઉપર સરસ ડિઝાઇન આવે અને એકદમ બિસ્કિટ જેવી ભાખરી તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, ભાખરીમાં સરસ એવો કલર આવ્યો છે. ભાખરીમાં કલર પણ સારો આવ્યો છે અને ભાખરી શેકતી વખતે તાવડી વધારે ગરમ ન થવા દેવી. જો વધારે ગરમ હશે તો ભાખરી દાજી જશે. તો સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડથી પણ સરસ એવી કૂક થવા દઈશું. ધીમા ગેસ ઉપર ભાખરીને થવા દઈશું. ભાખરીને ગેસની ફ્લેમ ઉપર શેકવાની છે. તો આ રીતે જે બાજુથી કાચી લાગતી હોય એ બાજુથી ભાખરીને શેકી લઈશું. એકદમ ક્રિસ્પી બિસ્કિટ ભાખરી તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, બંને સાઈડથી કલર પણ સારો આવ્યો છે. એક ચમચી જેટલું ઘી ઉમેરીએ. ભાખરી ગરમ હોય ત્યારે જ ઘી ઉમેરવાનું છે અને સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. કાપા લગાવી દઈએ, જેથી ઘી અંદર સુધી જશે. કાઠિયાવાડી ભાખરી તૈયાર છે. ભાખરીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.